હારી ચૂંટણી ગામમાં જી તે દસ દાડા ચેરી તે કોણ જીતશે હારી? સાચી વાત, સાચી વાત.
એક જાહેરાત આવે છે કે આપણા ગામમાં સાંજે મીટિંગ રાખવામાં આવેલી આવે છે, તો હોજે આઠ વાગે મીટિંગ રાખવામાં આવે છે. તો દરેક ગામજનોને, ભાઈઓ, બહેનો, બુનો બધા અહીંયા હાજર થઈ જવા વિનંતી. તો હોજે આઠ વાગે મીટિંગમાં મળીએ.
હારી સરપંચની ચૂંટણી આ ગામમાં ગોટા બોટા ખાવા મળે, હેડો આપણે જઈએ ચા પાણી રાતે.
હેડો હેડો
હેડો.
હેડો.
આ નહીં તારે ખબર
તો ભાઈ બધા આવી ગયા ને? આપણે કોઈ બાકી તો નહીં ને?
ના ના ના, બધા
ના ના, આવી ગયા બધા.
બધા આવી ગયા ને? તો જેના ફોર્મ ભરવાના હોય ને એ કહી દો, એટલે ખબર પડે કે એ છે રીતના મારા આયોજન કરવું પડે, એટલે ખબર પડે મને.
મારે ભરવાનું ભાઈ.
તારે બીજું કોને ભાઈ? હારું કોઈ ફોર્મ તો બીજું ભરતું નહીં, મારે ભરી દેવું પડશે. મેં એ કહી દઉં કે મેં એ ભરવાનું.
સારું તો હેડો, તમારે બીજા કોઈને ચૂંટણી ના ઉભું રહેવું હોય ને આ વખતે તો હું ઉભો રહું તાન.
એ ના ભાઈ હો, મારે ઉભરવાનું, મારે સરપંચ બનવાનું. ચમ તમારે એટલો જ લાભ લેવો?
તો પેલા ના કહેવાય ભાઈ,
એવું ના હોય, મારે અત્યારે મન બદલાઈ ગયું. ચમ મારે સરપંચમાં ના ના, ચૂંટણી લડો, ચૂંટણી લડો.
આમ ના ચાલે તો ભાઈ. તો અમારા ગ્રામજનો બધા. હા તો ચૂંટણી લડીએ, હવે બધું ન્યાય થઈ જાય આજ તો.
હા, ચૂંટણી લડો.
હવે તો પાક્કો ન્યાય કરવાનો છે અમારે તો.
હા, આપણે તો જીતી જવાના, કોઈ હજાર વોટથી જીતવાના, પાંચસો થી તો ઈમડીમ જીતવાનું વાત કરે ગોડે. આપણે સરપંચમાં આવી જવાનું. હું કીધું આમ એ બી મારી નહીં કરવાના. એટલે આપણે તમે તૈયાર રહેવાનું. આ જે તો એટલે જે ઢોલ ને બધું વાની વાની ચાલુ જ કરવાનું. મારે બૂટ ને સૂટ પહેરીને આવી જઈએ. જો
આ વખતે તો આપણે બનવાના. આપણે જેટલા લોકો આપણી ચૂંટણી કરી, આપણા ઘણા બધા લોકોએ ગોટા ખાધા પાછા, એટલે આપણે ટેન્શન જેવી તો વાત નહીં.
ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, બરોબર? તમને ખબર છે કે મિતભાઈ અને પરેશભાઈ સામ સામે અલગ અલગ પક્ષના હતા, તો મિતભાઈનો વિજય થયો છે પાંચસો ને પચાસ વોટથી અને પરેશભાઈનો હાર હાર થઈ છે ચારસો વોટથી.
એમ તો ઘણા લોકો આપણે સપોર્ટ કર્યા છે અને ઘણા બધા ચવણો ખાધા છે પાછો. અને એક વખત નહીં, બે બે વખત ચવણો ખાધા છે. હવે તો ટેન્શન જેવી વાત નહીં. હવે જીતાડશે હો સુમિતભાઈ, જીતાડશે તો ખરી આપણે. ભલે આ તો પરેશભાઈ નું કશું નહીં
પૂરું, બરોબર ને?
પછી ઢોલ ને જગાડ વગાડવાનું ને ટાણ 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 ટાણ.
આપણા આગળ, કોઈને કહેવાનું નહીં હો, પરેશભાઈ કશું નહીં આપણા આગળ.
તો ગ્રામજનો, આ વખતની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, જેમાં અમિતભાઈનો વિજય થયો છે, તેમને મળ્યા છે પાંચસો ને પચાસ વોટ અને પરેશભાઈની હાર થઈ છે, જેમાં એમને ચારસો વોટ.
ગામમાં તમે ગોટા ખવડાય ખવડાય ને બધા ફોડી નાખ્યા, પણ લડી લઈશું. ગામમાં ખાલી કોમ બતાવીને બતાવવા હું જોઉં છું રીતના.
અલા ગોડા, એમને ગોટા નહીં ખવડાય અમે, ખબર છે?
હા
એના માટે તો કેટલી મહેનત લાગી છે. એમને વસ્તી વોટ નહીં આપતી તા ને.
હા, એ તો જોઈ લઈએ હતા હો, સરપંચ બની ગયા. અને જવાનું ખાય મને તો પકડાય એકદમ પાછું ગોઠો પકડો ની.
વજન બહુ લાગે તો. હા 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 હા, હું સરપંચ તો નહીં આવ્યો, પણ વાંધો નહીં. આ લોકોએ આપણને મને બહુ જ છેતર્યો. હું એવા બહુ જ કીધું હતું, પણ કોઈ પેલું એવું કર્યું નહીં, અને એ લોકોને સરપંચ લાયા તે કેવું થઈ ગયું? હું કેવું આ
કશો વાંધો નહીં, અત્યારે એ ઈવાના દાડા છે, બરોબર?
અને આ જો, આ જોજો, આ કોઈ ઠેકાણો જ નહીં.
આ જોજો,
એટલે આ ભાઈ તું હેડ, આ આપડે આ તમે ને તમે એ ભાઈના સરપંચ લાવી દીધો, કોઈ ઠેકાણું લાયા નહીં.
જોવો જોવો ને તમે
હું કા સરપંચ લાયા હતા? હું એવાની દવા કરું જો ખાલી.
જોવા કે.
હા.
બંકો બંકો.